અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં આવેલ બાળ કેળવણી મંદિરના ચોરાણુંમાં સ્થાપના દિન પ્રસંગે અને રેટિયા બારસને લઈને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું તો લાલચંદ દ્વારા દ્વારા વર્ષ ઓગણીસો એકત્રીસમાં બાળ કેળવણી મંદિરની સ્થાપના કરવામાં આવી તેમાં બાળ મંદિર શિશુકુંજ વિદ્યા મંદિર પ્રાથમિક શાળા પન્ના પ્રદીપ બાળ સંસ્કાર કેન્દ્ર સ્લમ વિસ્તારમાં ચાલતા સાત જેટલા બાળ સંસ્કાર કેન્દ્રના બાળકો અને જનતા કન્યા વિદ્યાલયની માટે લોકોના જીવનમાં પ્રેરણાદાયક નાટકો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું સંસ્થામાં વિચારતી અને વિમુક્ત જાતિના શાળાથી વંચિત બાળકોને દરરોજ અભ્યાસ કરાવી એક વિકસિત સમાજ સાથે જોડવાનું અનુકૂળ કામ કરવામાં આવ્યું છે ત્યારે બાળકોને પોતાનું બાળપણ માણવાનું વાતાવરણ મળી રહે છે આ સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે જ સંસ્થાના નિષ્ઠાવાન કાર્યકર રમેશભાઈ રાઠોડને શ્રેષ્ઠ કાર્યકર એવોર્ડ પણ અર્પણ કરવામાં આવ્યો હતો સંસ્થાના કાર્યકરોની મહેનતને કારણે રેટિયા બારસનો કાર્યક્રમ યાદગાર બની આવેલ હોવાનું દેવચંદ સાવલિયાએ જણાવ્યું હતું નમસ્કાર આજ રોજ બગસરા શહેરની જૂની ને જાણતી સંસ્થા બાળ કેળવણી સંસ્થા જેના ચોરાણુંમાં સ્થાપના દિવસ નિમિત્તે નેટ્યા બારસનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ જેમાં બાલમંદિર ત્રિશુકુંજ જનતા કન્યા વિદ્યાલયો અને સેન્ટરના બહેનોએ વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરેલી જેમ કે રાસ ગરબા વાર્તા બાલગીત નાટક અને જે આજે વપરાશ વૈધો છે મોબાઈલનો એ બારામાં પણ સંદેશો આપ્યો કે વપરાશ ઓછી કરો અને બાળકોને તો એ આપો જ નહીં તેમજ આ કાર્યક્રમમાં બગસરા શહેરના નામાંકિત ડૉક્ટરો શિક્ષકો વકીલો ગ્રામજનો સરપંચો ગામો ગામથી ઉપસ્થિત રહ્યા અને અમારા કાર્યક્રમને ખૂબ જ સરસ નિપાવ્યો છે તે બદલ હું આજે સંસ્થા વતી બધાનો આભાર પણ માનું છું નમસ્કાર આજે બાલ કેરણી મંડળ બગસરા ના ચોરાણુમો વર્ષ પૂરું થાય છે એટલે આમ તો એટલો સરસ કાર્યક્રમ દેવચંદભાઈ કાર્યક્રમની દેવચંદા સ્ટાફે ગોઠ્યો અને આખી હાઈસ્કૂલે ગોઠ્યો બહુ સરસ હતો એક એક બાળકોને એટલા ઉત્સાહ કર્યા કે આપણી કલ્પના પણ ન હોય આજના યુગમાં આ જ ઉત્સાહી છે ટીવી માધ્યમથી માંડીને જે કાંઈ છે એના બધા જ પ્રોગ્રામો સરસ રહ્યા એવું અમને દેખાડ્યું અશોક અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ